Hello, good morning everyone. હું છું હરેશ અને સ્વાગત છે તમારું હરેશની યાત્રામાં. આજે આપણે એક નવો વિડીયો બનાવી રહ્યા છે, જે આપણે છે ને ઉના અને અમોદરા વચ્ચે એક સ્થળ આવેલું છે, જ્યાં કુંવરબાઈનું મામેરું ભરવામાં આવેલું હતું. તો આપણે એ જગ્યાએ જશું અને જોશું થોડું ઇતિહાસ વિશે. આમ તો આ વાત ઇતિહાસના ચોપડે દબાયેલી છે, પણ આપણે થોડો પ્રયાસ કરશું તેને ઉચકવાનો અને આપણે જાણશું કે Narsinh Mehta વિશે, કુંવરબાઈ વિશે. એમ કહેવાય કે ઉનાની પાવન ધરતી ઉપર શ્રી કૃષ્ણ આવેલા હતા. તો આપણે ત્યાં જઈએ અને જોશું તેનો ઇતિહાસ.
તો ફાઇનલી આપણે રસ્તે પહોંચી ગયા છે અને આ તમે મારી પાછળ જોવો છો એ કે ઉનાથી રસ્તો આવે છે અને આ રસ્તો અમોદરા તરફ જાય છે. તો આપણે કુંવરબાઈનું મામેરું જે જગ્યાએ ભરાણું હતું તે જગ્યાએ આપણે પહોંચી ગયા છે. હું ત્યાં અત્યારે પહેલાં તો ખાલી મેં નામ સાંભળ્યું હતું, અત્યારે એ સ્થળ પર આપણે જવા નીકળી ગયા છે અને આપણે જોશું એનો ઇતિહાસ શું છે એ તો જાણીએ છીએ આગળ. બસ જો હવે રસ્તામાં આવી ગયું છે, હું થોડીક ક્ષણોમાં ત્યાં અત્યારે પહોંચી જઈશ. આ છે સહારા ફાર્મ, એની બાજુમાંથી એક રસ્તો જાય છે, ત્યાં સીધો જાય છે એ કુંવરબાઈના મામેરાના સ્થળ તરફ. આ એ રસ્તો છે જે એમ કહેવાય છે કે જ્યાં કૃષ્ણ ભગવાન આવેલા હતા, જ્યાં કુંવરબાઈનું મામેરું ભરાણું હતું, એ સ્થળનો રસ્તો છે. આજુબાજુ એકદમ લીલીછમ વાડીઓ નજર આવે છે તમને. આજુબાજુ એક ખાલી ઘર છે, બાકી તો બધી જગ્યાએ વાડી જ છે. બસ હવે થોડીક ક્ષણમાં આપણે પહોંચવા આવી રહ્યા છે.
અહીંયા લોકો એમ કહે છે કે સાવજ અને દીપડાની રંજાડ છે આ જગ્યા, એટલે આગળ જવામાં થોડીક રિસ્કી છે, ત્યાં જાશું નહીં આપણે, કારણ કે હું પહેલાં આગળ આવીને નજર મારી ગયો હતો કે ક્યાં છે મંદિર. તો મેં એમ કહેવાય કે આ છે ને ઝાડીમાં પૂંછડી જોઈ હતી, લગભગ દીપડાની હતી, પણ પછી આગળ જવું નથી આપણે, એટલે આપણે આપણી જગ્યાએ જો આમાં હળવળ તો થાય છે કંઈક, એટલે આપણે જે જગ્યાએ જવાનું છે તે સ્થળ આ છે. ઓહો હો હો, આપણે ખાલી નામ સાંભળેલું હતું એ જગ્યા અત્યારે પહોંચી ગયા છે. ને આ છે એ કુંવરબાઈની મામેરાની જગ્યા, એ સ્થળ જ્યાં કહેવાય ને કે શ્રી કૃષ્ણ ભગવાન આવેલા હતા. હાલો મિત્રો, તો આપણે આવી ગયા છે અત્યારે કુંવરબાઈનું મામેરું જ્યાં જગ્યાએ ભરાણું હતું તે સ્થળ આપણે પહોંચી ગયા છે. અને એમ કહેવાય છે કે 64 જોગણીઓ, 9 લાખ લોમડિયાળી, 52 વીર, 7 ચિરંજીવી અને 33 કોટી દેવતાઓનો દેશ એટલે આપણો ભારત દેશ, અને એમાં પણ આપણું ગુજરાત એટલે ધાર્મિક સ્થળોનો ભંડાર છે. તો આપણે એ જગ્યાએ પહોંચી ગયા છે જ્યાં કુંવરબાઈનું મામેરું ભરાણું હતું. આ એ જગ્યા છે, આપણે જઈએ અને થોડાક આપણે ઇતિહાસમાં જવાનો પ્રયત્ન કરશું હમણાં. અત્યારે તો એક નાની એવી ડેરી છે. તો આ છે એ જગ્યા જ્યાં કુંવરબાઈનું મામેરું ભરાણું હતું. આજુબાજુ ફાર્મ છે, સહારા ફાર્મ છે, અને આજુબાજુ વાડી જ છે. આ એ જગ્યા છે. કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્માને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. આ એ જ જગ્યા છે જ્યાં કૃષ્ણ ભગવાન ખુદ આવ્યા હતા દામોદર શેઠનું સ્વરૂપ લઈને. એમ કહેવાય છે કે કુંવરબાઈનું મામેરું ભરવા હતું. તો આ એ જગ્યા છે જ્યાં નરસિંહ મહેતાની દીકરી એટલે કે કુંવરબાઈનું મામેરું જ્યાં જગ્યાએ ભરાણું હતું. આ એ સ્થળ છે. ઇતિહાસના પાને એમ કહેવાય ને કે દબાયેલું પાનું છે. આપણે આજે એને થોડુંક ઊંચું કરીને જોયું છે. તો એમ કહેવાય છે કે નરસિંહ મહેતાની દીકરી એવી કુંવરબાઈ છે, એના લગ્ન આપણા ઉનાની અંદર સદગૃહસ્થ શ્રી રંગ મહેતા એના દીકરા કે વસંતરાવ સાથે થયા હતા. અને એ ઝવેરી પરું કહેવાતું હતું કે જે ઉના અને અમોદરાની વચ્ચે આવેલું છે. અત્યારે તો હાલ ત્યાં કહેવાય ને વાડીઓ જ છે એકલી, પણ એમ કહેવાય ને ઉના છે એ છે અમોદરાના પાદર સુધી વસેલું હતું. Narsinh Mehta એક ગરીબ પરિવારમાંથી આવતા હતા અને એમ કહેવાય છે કે તેને કૃષ્ણ ભક્તિનો રંગ લાગ્યો હતો અને બસ ભગવાનમાં જ એને ખૂબ શ્રદ્ધા હતી. તો એક દિવસ કેવું થાય છે કે કુંવરબાઈને છે ને એની દેરાણી અને જેઠાણી એ મેણા મારતા હતા કે તારા મામેરામાં શું આવશે, તો તારા તો પિતાજી છે એકદમ ગરીબ છે, કે ખોખરું ગાડું છે અને દુબળા પરિવારમાંથી આવે છે, અને એ તો સાથે શું લાવશે, સાધુ બ્રાહ્મણ લાવશે, એવું કહેતા હતા. તો આ સાંભળીને કુંવરબાઈ છે એ ખૂબ બિચારા દુઃખી થયા હતા અને એ રૂમમાં વહી જાય છે અને રડવા લાગે છે. અને એ જ સમયમાં છે તે એને કોઈ આવીને કહે છે કે Narsinh Mehta આવ્યા છે. તો એ પાછલા બારણેથી જાય છે અને જોવે છે તો સેમ જે મેણા માર્યા હતા ને કે ખોખરું ગાડું હતું, દુબળા સાધુ હારે હતા 4-5, અને જોયું ને તો એકદમ રડવા માંડ્યા બિચારા કે જો આગળ મારી દેરાણી જેઠાણી જોશે ને એટલે જે મેણા માર્યા હતા ને એ સાચા થશે કે. એટલે Narsinh Mehta પાસે એ જાય છે અને કહે છે કે તમને દીકરીના સાસરામાં કેમ જવું છે તમને ખબર નથી, આગળ જો જોશે તો મેણા મારશે મને કે. ત્યારે Narsinh Mehta રોતા રોતા કીધું હતું કે જો બેટા મને તો કોઈ જાતનું કાંઈ ખ્યાલ નથી આવતો કે મારે શું કરવું જોઈએ ને કે કેમ કરવું જોઈએ, હું ભલો ને મારા કૃષ્ણ ભલો. અને આ બાપ દીકરી બે કહેવાય છે રડવા માંડે છે, રડતા રડતા ભેટી પડે છે. એ જ્યારે બે આંસુડા ભેગા થાય છે ને બાપ દીકરીના, તો એમ કહેવાય છે કે બ્રહ્માંડની અંદર ધ્રુજારી ઉપડી ગઈ હતી. અને કાળિયા ઠાકરને એમ થયું હતું કે હવે તો જવું પડશે, નકર અનર્થ થઈ જશે. ત્યાં તો એમ કીધું કે બારણા ખોલો, હું નરસિંહ મહેતાનો વાણોતર. Narsinh Mehta આગળ હતા, અમે લોકો પાછળ રહી ગયા હતા. ને ભગવાન દામોદર રાય, દામોદર શેઠનું સ્વરૂપ લઈને કોણ આવ્યું હતું? તો કે માધવ, દ્વારકાધીશ, ગોપાલ, કાળિયો ઠાકર. એના તો કેટલા નામ લઈએ આપણે, જેટલા નામ લઈએ એટલા ઓછા છે. ને એ લક્ષ્મી સાથે અને 4-5 વાણોતર સાથે ગાડું ભરીને આવ્યા હતા. અને એ આ એ જ જગ્યા છે જ્યાં નરસિંહ મહેતાએ સાક્ષાત પ્રભુનો સાક્ષાત્કાર કર્યો હતો. આ ખૂબ પવિત્ર જગ્યા છે.
આ કુંવરબાઈનું મામેરું છે ને 1503 મહાસુદ પાંચમને રવિવારના દિવસે ભરેલું હતું. અને આ કહેવાય છે કે ઝવેરી પરું કહેવાતું હતું, જે કહેવાય કે ઉના અને અમોદરાની વચ્ચે આવેલું છે. આ એક સ્થળ છે. તમે આ ચોખ્ખાઈ જો છો, અંદર અગરબત્તી પણ થયેલી હોય છે. બાજુમાં રહેતા અમિતભાઈ કાસમભાઈ મજીઠિયા અને અનીશભાઈ, એ લોકો સાફ સફાઈ કરે છે. અને અમિતભાઈ છે ને એ રોજ સવાર સાંજ અગરબત્તી અહીં કરે છે અને એનું કહેવું છે કે મને ખૂબ શ્રદ્ધા છે. વધુમાં જણાવું તો અમિતભાઈનું એવું કહેવું છે કે માતાજીનું કોઈ પણ કામ તમે સોંપો એટલે એ કામ પૂરું થઈને જ રહે છે. એમણે પોતે મને ઉદાહરણ આપ્યા છે. અનીશભાઈ બે વખત કથા બી કરાવેલી છે ત્યાં, જે એક કહેવાય ને સામાજિક એકતાનું ઉદાહરણ પૂરું પાડે છે. તો આપણે પણ અહીંયા આવવું જોઈએ, આ જગ્યાની મુલાકાત લેવી જોઈએ આપણે. ખૂબ કહેવાય ને કે જૂનું સ્થળ છે આ, Narsinh Mehta વખતનું, અને કૃષ્ણ ભગવાન પણ અહીંયા આવેલા છે. આ એક જગ્યા છે. 1503માં જ્યારે મામેરું અહીંયા ભરાણું હતું એનો એક શિલાલેખ પણ હતો, પણ અત્યારે કાળક્રમે એનો નાશ થયેલો છે, અત્યારે કંઈ જોવા મળતું નથી. વધુમાં તમને એ જણાવું તો આ જગ્યા ખૂબ પૌરાણિક છે. જો આની ઉપર થોડું ધ્યાન દેવામાં આવે તો આ સ્થળનો પણ વિકાસ થઈ શકે એમ છે અને એક ધાર્મિક સ્થળ તરીકે આ ઉભરી આવે એમ છે. તો ફાઇનલી આ હતી મારી નાનકડી એક યાત્રા, કુંવરબાઈનું મામેરું સ્થળ. મને આશા છે કે તમે લોકોને ગમ્યું હશે. આપણે ફરી મળીએ છીએ એક નવા વીડિયો સાથે. જય હિન્દ.